ગાંધીનગર વિધાનસભા ખાતે અર્જુન મોઢવાડિયાએ આપ્યું નિવેદન ચોમાસામાં પૂરના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું હોવાની વાત તેઓએ કરી તેઓએ કહ્યું કે સરકારે સર્વે બાદ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું હતું એક પોઈન્ટ છત્રીસ લાખ ખેડૂતોને બસ્સો કરોડ ની રાહત આપવામાં આવી હોવાની વાત તેઓએ કરી પંચ્યાસી રૂપિયા એસડીઆરએફ દ્વારા આપવામાં આવ્યા છે મુખ્યમંત્રીએ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની સ્થાપના કરી હોવાની વાત પણ તેઓના દ્વારા કહે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ અને બીજા વિસ્તારોની અંદર પૂરને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું એ સંદર્ભે જે તે વખતે મુખ્યમંત્રીશ્રીએ માનની કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને સૂચના આપીને જાતે નુકશાની સર્વે કરવામાં આવ્યો અને સર્વે અંતે ગુજરાત સરકારે આ ખેડૂતોને પેકેજ આપ્યું હતું અને રાહત પેકેજ પેટે સૌરાષ્ટ્રના જુનાગઢ અને પોરબંદર જિલ્લાના ખેડૂતો એક અને એક લાખ અને છત્રીસ હજાર ખેડૂતોને બસો કરોડ રૂપિયાની રાહત આપવામાં આવી છે રાજ્ય સરકારે પોતાના બજેટમાંથી વધારાની પચીસો રૂપિયાની જાહેરાત હેક્ટર રીત કરે મારા પ્રશ્નના જવાબમાં માન્ય કૃષિ શ્રીએ આજે જણાવ્યું કે હવેથી જે અત્યાર સુધી અધિકારીઓ જાતે સ્થળ ઉપર જઈને સર્વે કરવો પડતો હતો એને કારણે ખૂબ વિલંબ થતો અને એમાં કારણે પણ અસંતોષ વિલંબો પરંતુ ગઈકાલે જ માનની શ્રીએ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની સ્થાપના કરી છે અને એ પ્રમાણે હવેથી ગુજરાતના પાકોનું સર્વેક્ષણ છે એ ડિજિટલી ઇસરો મારફતે સેટેલાઇટ મારફતે થવાનો છે અને એને કારણે કોઈ માનવી આ સર્વેક્ષણની અંદર કોઈ પણ પ્રકારની માનવી ભૂલ રહેશે નહીં ઉપરાંત કામમાં ઝડપ આવશે અને તાત્કાલિક સર્વે થવાથી ખેડૂતોને તાત્કાલિક એની સહાય પણ આપી શકાશે અને પાકને બીજી જે કૃષિના વર્તારાઓ છે એ પણ આપણે આરામથી મેળવી શકીશું રાજ્ય સરકારે આ ઉદારતાથી સહાય કરી એ માટે હું માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માનની નાણા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને માનની કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું